નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આજની રાતથી આવનારા સમગ્ર 21 વર્ષ સુધી ભગવાન શનિદેવ પોતાની વિશેષ કૃપા 5 ખાસ રાશિઓ પર વરસાવવા જઈ રહ્યા છે. હા, હવે શનિદેવ 12 રાશિઓમાંથી માત્ર આ 5 ભાગ્યશાળી રાશિઓથી ખાસ પ્રસન્ન થયા છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થવાની છે. શનિદેવ આ લોકોના જીવનમાંથી તમામ દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ દૂર કરવા જઈ રહ્યા છે, જેના પરિણામે આ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત એકદમ બદલાઈ જશે. ચાલો તો જાણી લઈએ એ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર આજ રાતથી આવતા 21 વર્ષ સુધી શનિદેવની વિશેષ કૃપા રહેવાની છે. આ રાશિના લોકો હવે ધન, વૈભવ અને ખુશીઓથી ભરેલું જીવન જીવશે. આ વિડીયોમાં અમે તમને એ તમામ સૌ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવવાના છીએ, તેથી કૃપા કરીને વિડીયોની શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ અને કોઈપણ પરિસ્થિતિમાં સ્કીપ ન કરવું. આ વિડીયો તમામે રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે જેમના પર શનિદેવની કૃપા વરસવાની છે. તો મિત્રો, વિડીયો શરૂ કરવા પહેલાં ભગવાન શનિદેવના સાચા ભક્તોએ વિડીયોને એક લાઇક જરૂર કરો. કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા સુધી પહોંચી શકે. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમના પર શનિદેવ આવતા 21 વર્ષ સુધી ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. જેમ કે તમે જાણો છો, હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓને વિશેષ મહત્વ આપવામાં આવે છે અને એમાંના એક મહત્વપૂર્ણ દેવતા છે ભગવાન શનિદેવ. શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તેઓ દરેક જીવાત્માને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. ભગવાન શનિદેવ સૌરમંડળના પિતર સૂર્યદેવના પુત્ર છે અને તેમને કર્મફળદાતા તરીકે ઓળખવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે મોક્ષ આપવાની ક્ષમતા માત્ર શનિદેવમાં જ છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પણ હકીકત એ છે કે શનિદેવ સૃષ્ટિમાં સંતુલન જાળવતા ન્યાયપ્રિય દેવતા છે. તેમનો ન્યાય હંમેશા નિષ્પક્ષ અને યોગ્ય હોય છે. જેમના પર શનિદેવની કૃપા થતી હોય છે તેમને જીવનમાં કોઈ પણ મુશ્કેલી અડતી પણ નથી. જે લોકો પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે અને અયોગ્ય કાર્યોમાં સંડોવાયેલા હોય છે, એવા લોકોને શનિદેવ દંડ આપે છે. હવે જ્યારે શનિદેવ ખાસ પ્રસન્ન થયા છે ત્યારે તેમને 12 રાશિઓમાંથી 5 રાશિઓને પોતાની કૃપા માટે પસંદ કરી લીધા છે. આ 5 રાશિના જાતકોને હવે કશું પણ ઓછું નહીં રહે. ભગવાન શનિદેવ પોતાની વિશેષ કૃપાથી આ લોકોને ધન, સફળતા અને જીવનમાં અજોડ લાભ આપવા જઈ રહ્યા છે. હા મિત્રો, હવે તેમના જીવનમાં આવશે અપાર ખુશીઓ, શાંતિ અને વૈભવ. આ 5 રાશિઓના બધા દુઃખો, સંકટો અને માનસિક તણાવો હવે પૂર્ણપણે દૂર થઈ જશે. શનિદેવના આશીર્વાદથી તમને માત્ર આર્થિક લાભ નહીં મળે, પણ તેઓ મોટી સફળતાઓ અને ઉન્નતિ તરફ આગળ વધી શકે છે. તેમની કિસ્મત હવે નવી દિશામાં આગળ વધી રહી છે અને તેમનું સમગ્ર જીવન બદલાઈ જશે. ચાલો તો હવે આપણે જાણી લઈએ એ નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિઓના નામો, જેમ તેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. અને આ રાશિઓમાંથી સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવા આનંદના દ્વાર ખોલવા જઈ રહી છે.
આ સમયે શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને એ જ કારણે હવે તમારા જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તનોની શરૂઆત થવાની છે. તમારે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો સાર્થક ફળ હવે મળવાનો છે અને સાથે સાથે જ જે કામો કોઈ કારણસર અટકી ગયા હતા તે હવે એક પછી એક સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે વેપાર સાથે સંકળાયેલા હો તો તમારો ધંધો ખૂબ જ ફાયદાકારક બનશે. તમારો વ્યવસાય દરરોજ નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. કુંભ રાશિના લોકો માટે હવે ચારે બાજુથી ખુશીઓ વરસવા જોવા મળશે. શનિદેવની કૃપાથી નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાનો શક્ય છે અને જે લોકો સારી નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની શક્યતા છે. જો તમારા કોઈ રોકાયેલા પૈસા છે તો તે પણ ઝડપથી પરત મળશે. વેપારમાં આવેલી બધી અડચણો હવે દૂર થવા જઈ રહી છે. તમને જીવનમાં નવી ઉર્જા અને આનંદનો અનુભવ થશે. શનિદેવની ખાસ કૃપા તમારી ઉપર છે અને આ સમય તમારા માટે સંપૂર્ણપણે સકારાત્મક ઉર્જાથી ભરેલો છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને વેડફી ન નાખો. આ રાશિઓમાંથી જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો સાથે આવ્યો છે. તમને જાણીને આનંદ થશે કે શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે. આર્થિક રીતે જોવામાં આવે તો આ સમય ઘણા બધા અવસરો લાવનાર છે. તમને માત્ર ધન પ્રાપ્તિ નહીં થાય પણ વ્યવસાયમાં પણ તીવ્ર ઉન્નતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે અને જે લોકો વિદેશમાં કામ કરવાની ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા હવે પૂર્ણ થઈ શકે છે. શનિદેવની કૃપા દ્રષ્ટિ હવે તમારા તમામ કાર્યમાં સફળતા લાવવા માટે તૈયાર છે.
વેપાર સાથે જોડાયેલા લોકોને સતત લાભના અવસરો મળશે. આર્થિક લાભ ઘણો વધી જશે. જે દંપતી સંતાન સુખની ઈચ્છા રાખતા હતા તેમને પણ આ સુખ પ્રાપ્ત થઈ શકે છે. પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. તમારા બધા અધૂરા કામો પૂરા થશે અને જે લોકો નવું ઘર કે વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તેમની ઈચ્છાઓ પણ પૂરી થશે. શનિદેવના આશીર્વાદથી તમારું જીવન સફળતાના નવા ઊંચાઈઓ તરફ જશે. નિશ્ચિત રીતે મેષ રાશિવાળાઓના જીવનમાં હવે એક નવી ઉજાસવાળાની આવવાની છે. આ રાશિઓમાંથી જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધન રાશિ. ધન રાશિના જાતકો, તમારું ભાગ્ય ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર લઈને આવવાનું છે. શનિદેવના આશીર્વાદથી આજ સુધી કરેલી મહેનત હવે પરિણામ આપશે અને તેના સકારાત્મક પરિણામ મળશે. રોકાયેલા તમામ કાર્ય હવે સમયસર પૂર્ણ થશે અને મિત્રો તથા પરિવારજનોથી તમને પૂરતું સહયોગ મળશે. શનિદેવની અપાર કૃપા તમારી સાથે. આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધન લાભના અનેક અવસરો મળશે. આવકમાં વધારો થશે અને અનેક સફળતાઓ તમારી રાહ જોઈ રહી છે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક છે, કારણ કે પ્રમોશન અને પગાર વધારો થવાના યોગ છે. શનિદેવના આશીર્વાદથી હવે જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવશે. તમે હવે એ સુખ અને સમૃદ્ધિઓ મેળવી શકશો જેના તમે સાચા અધિકારી છો. ધન રાશિના જાતકો, આ સમય તમારું જીવન નવી દિશા આપવા માટે તૈયાર છે. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ.
કર્ક રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે શનિદેવની કૃપાથી તમે હવે એક શુભ સમાચારના હકદાર બની રહ્યા છો. તમારી મહેનત હવે પરિણામ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સ્પષ્ટ સુધારો જોવા મળશે. જે કામો લાંબા સમયથી અધૂરા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધો અને મિત્રો સાથે મળાવડામાં વધારો થશે. આ રાશિના જાતકોને ધન લાભ, સફળતા અને માન સન્માન મળવાની તકો મળશે. ઘરેલું જીવન આનંદમય રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારોના કારણે કામો સફળતા પામશે. શનિદેવની કૃપાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ સફળ થશે. કર્ક રાશિના લોકો હવે દિવસને પ્રગતિ કરશે અને સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરશે. તમારા જીવનમાં હવે એ સમય આવી ગયો છે જ્યારે આખી દુનિયા તમારી લાયકાત અને મહેનતને માની લેશે. શનિદેવનો આશીર્વાદ તમારા સાથે છે, એટલે આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને બગાડશો નહીં. આ રાશિઓમાંથી જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શનિદેવનો આશીર્વાદ એક વિશેષ ભેટ તરીકે આવ્યો છે. આ સમય તમારી માટે ઉન્નતિ અને સન્માનનો સમય છે. તમારું માન સન્માન વધશે અને તમારા વ્યક્તિત્વની બધા તરફ પ્રશંસા થશે. તમારા જીવનમાં હવે એવા અવસરો આવશે જે તમારું ભવિષ્ય સંપૂર્ણ રીતે બદલાવી શકે છે. આ સમય ખૂબ ફળદાયક સાબિત થવાનો છે. કાર્યક્ષેત્રમાં ઉન્નતિ સાથે આવકમાં પણ વધારો થશે. પારિવારિક જીવનમાં ખુશહાલી રહેશે અને વેપારીઓને નફાના નવા માર્ગ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાની સંભાવના છે.
ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય અનુકૂળ છે. શનિદેવની કૃપાથી તમારું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ સમય તમારા જીવનની દિશા બદલવા માટે ઉત્તમ છે. હવે આપણે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે, કેમ કે શનિદેવની વિશેષ કૃપા આપ પર બની છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમને નવી ઓળખ અને પ્રશંસા મળશે. નવા અવસરો તમારા જીવનમાં આવશે, જેને ઓળખીને તમે તમારા પક્ષમાં ફેરવી શકો છો. જો કોઈ કાર્ય કોઈ કારણસર અધૂરો રહી ગયો હોય તો તે હવે સમયસર પૂરો થશે. જો તમે કોઈ નવા કામની શરૂઆત કરવા ઈચ્છો છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતો વધશે અને આર્થિક વિકાસ માટે અનેક તક આવશે. કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રે પણ સફળતા તમારા પગ ચૂમશે. અચાનક ધન લાભ થવાની સંભાવના છે. જો તમે નવી ગાડી કે ઘર ખરીદવા માગો છો તો આ યોજના સફળ રીતે પૂર્ણ થઈ શકે છે. શનિદેવની કૃપા મીન રાશિના ઉપર સંપૂર્ણ રૂપે બની છે. આ સમય તમારું છે, તેને સદુપયોગ કરો અને ખાલી જવા ના દો. હા મિત્રો, આ યાદીમાં સાતમી જે રાશિ આવે છે એ છે મકર રાશિ. મકર રાશિના જાતકો, શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે અને આવનારો સમય બહુ જ ઉત્તમ રહેશે. તમારું માન સન્માન વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને એવા નવા અવસરો મળશે જે તમારા જીવનને સકારાત્મક રીતે બદલશે.
અધૂરા કાર્ય હવે સમયસર પૂર્ણ થશે. નવી યોજનાઓમાં તમને નિશ્ચિત સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે, ધન લાભના ઘણા અવસરો મળશે અને પરિવારમાં પણ શાંતિનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ અને વિતરણ થશે. સામાજિક ક્ષેત્રે નવી ઓળખ અને સફળતા મળશે. હઠાત મોટો ધન લાભ થવાની પણ શક્યતા છે. જે લોકો નવું વાહન કે ઘર લેવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. શનિદેવની કૃપાથી મકર રાશિના જાતકો માટે હવે સમય સંપૂર્ણ રીતે સકારાત્મક અને લાભદાયક બનશે. આ શુભ સમયનો પૂરતો લાભ લો અને તેને ખોટ ન જવા દો. આ યાદીની આગળની રાશિ જાણવા માટે જો તમે હજી સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તરત જ કરો, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. આ રાશિઓમાંથી જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હાલમાં તમને મળેલી છે. તમને ન માત્ર ધન લાભ થશે પણ વ્યવસાયમાં પણ સારી પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાનો યોગ છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોયું છે તેમને હવે એ સપનું સાકાર થવાના સંકેતો મળી રહ્યા છે. શનિદેવની કૃપાથી કન્યા રાશિના લોકોને વ્યવસાયમાં સારો નફો થવાનો સમય છે. આ સમય દરમિયાન ધન લાભના અનેક અવસરો તમારા જીવનમાં આવશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને પણ આ શુભ સમયમાં સંતાન સુખ મળશે. ઘર પરિવારમાં શાંતિ અને સુખનો માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન કે ઘર લેવા વિચારી રહ્યા છો તો એ યોજનાઓ પણ સફળ થશે. શનિદેવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને જીવનમાં અનેક લાભ અને મોટી સફળતાઓ મળશે.
કન્યા રાશિના જાતકો, આ સમય તમારું જીવન નવી દિશા અને તેજ સાથે બદલવાનું છે. આ રાશિઓમાંથી જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિ માટે ભગવાન શનિદેવ હવે જીવનમાં મોટો ફેરફાર લાવી રહ્યા છે. હવે તમે પોતે અનુભવશો કે તમારું નસીબ બદલાઈ ગયું છે. ખાસ કરીને વેપાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાની શક્યતા છે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો હવે તેનો શ્રેષ્ઠ સમય છે. તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. પરિશ્રમ કરતાં વધુ પરિણામ મળવાની શક્યતા છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. કાર્યસ્થળ પર તમારું મૂલ્ય અને યોગદાન માનવામાં આવશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને ઓળખ વધશે. પરિવારમાં ખુશહાલી અને મનની શાંતિ રહેશે. શનિદેવની કૃપાથી એવું લાગશે કે જીવનની બધી ઈચ્છાઓ હળવેથી પૂરી થઈ રહી છે. જેમને સંતાન સુખની ઈચ્છા હતી તેમને પણ આનંદ પ્રાપ્ત થવાની શક્યતા છે. તુલા રાશિઓને હવે જીવન માટે બધું મળવાનું છે જેના માટે તેઓ યોગ્ય છે. ખુશીઓથી ભરેલું આ સમય તમારું જીવન એક નવી ઊંચાઈ પર લઈ જશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.